मैं हूँ और ये मेरा दोस्त है। हम आज आ गए हैं વાડીએ।
આજે મિત્રો આપણે ઘોડીની સવારી કરશું. મારા મિત્ર મેઘરાજસિંહ ટિંડલવાથી આવી ગયા છે. આજે આપણે ઘોડીની રાઈડ કરશું. આવો મેઘરાજસિંહ.
ઘોડી છે, શું નામ છે આનું? રોજી નામ છે ભાઈની ઘોડીનું. આવી ગયા છીએ એમની વાડીએ. આ ભાઈ મસ્તી કરે. પાંચ વાગ્યા હશે. આ કબૂતર જાય રહ્યા જુઓ બે આપડા પારેલા હો. ભાઈ આ ડોબાની શું કિંમત હશે?
પાંચ સાત લાખની કિંમત હશે.
એવું એમ?
આ તો બાપાને શોખ છે એટલે ડોબા ભેગા કર્યા છે. આમ જુઓ તો ખામે ચેરી રહી બાંધ્યું છે.
ના હોય. કેટલીક રાખીએ?
પાંચેક છે બાપુ.
બરાબર, એવું એમ ને? ના ના, સારું કહેવાય યાર.
ડોબા તો બધાને એમ થાય ડોબા છે, પણ આમાં ક્યાં જવાતું નથી લગ્ન પ્રસંગમાં.
ના હોય.
ઓ આમાં ને આમાં હાલી રહ્યા. એ બાંધવાના ને છોડવાના ને ખાવાનું.
સવારના ઉઠીને ના હોય.
હો એ પાછો લમણો વારે તમારા આમ. હા હા.
એ દાડમ છે. ભાઈએ સાધન એટલા ભેગા કર્યા છે ને વાડી. આ એક, આ બે, આ ત્રણ, ચાર, આ પાંચ, હજી એક અંદર પડી હોય છ. આ રોજી માટે પાણી છે. મોર છે પરે, આપણે થોડુંક ચણ નાખીએ, બચારો ખાય. મોરલો બગલા છે જુઓ. હા, કઈ ભેંસ છે ભાઈ આ?
ભાઈ આ નવ ચાંદરી છે.
નવ ચાંદરી એમ?
હા, એની પાછળના બે પગ ધોલ છે, માથામાં ધોળું ટીલું છે, ધોળું છે.
હવે એટલે નવ ચાંદરી. બરાબર
પણ આનો જોટો ગયો છે આગળનો.
બરાબર. જોટો એટલે એવું છે એમ ને?
આગળના ટાયર બે ગયા છે. હોય એટલે હાલતી નથી.
બરાબર છે.
જો એક બાજુ નમે ગાડી
એ તો હાલતી કેમ નહીં? આપણે વીડિયો ઉતારીએ ને તો કે પેલા વિડીયોમાં આવું પછી હાલવું કે, એટલે નહીં હાલતી.
હોય, એક બાજુ.
આ વાડીનો જૂનો લીમડો છે છે ને બાકી આવી ગયા જો પાણી પીવા. નવ ચાંદરી હે. અમારે રોજી છે. હાલો મિત્રો, હિંચકો ખાવા.
જય માતાજી.
કેમ છો મિત્રો, મજામાં?
મહાદેવ મહાદેવ.